આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી છે. ખાસ કરીને તહેવારોના સમયે મનોરંજનના દિવસે લોકો છે તે તહેવારોને હર્ષોલ્લાસ સાથે માણતા હોય છે અને ત્યારબાદ રાત્રિ દરમિયાન અલગ અલગ રેસ્ટોરન્ટમાં જમવા માટે પણ જતા હોય છે. ત્યારે તેમની સુરક્ષા, તેમના સ્વાસ્થ્યને લઈને પણ હવે આ દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ છે તે કામગીરી કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આજે અમદાવાદના મણિનગર વિસ્તાર ખાતે આવેલા લિજ્જત ખમણમાં આજે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગની ટીમ દ્વારા આજે વાનગીઓ છે તેના નમૂના લેવામાં આવ્યા હતા અને તેમને એફએસએલ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે. કેટલાક રેસ્ટોરન્ટમાં ગંદકી જોવા મળતી હોય છે, કેટલાક રેસ્ટોરન્ટમાં વીંછી હોય, ઉંદર હોય તેમજ અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે તે વાનગીઓમાંથી નીકળવાની કમ્પ્લેનો પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગની ટીમને મળતી હોય છે. પરંતુ આ તમામ સંદર્ભમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય ને આ પ્રકારની રેસ્ટોરન્ટ જે પોતે ગંદકી મચાવતી હોય, બેદરકારી દાખવતી હોય તેમની સામે દંડનીય કાર્યવાહી થાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડ સેફ્ટી વિભાગની ટીમ છે ત્યાં તહેવારોને ધ્યાનમાં રાખીને અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરી રહી છે અને આ જ પ્રકારનું ચેકિંગ છે તે અમદાવાદના ફૂડ વિભાગની ટીમ દ્વારા આજે મણિનગર વિસ્તારમાં અલગ અલગ રેસ્ટોરન્ટમાં કરવામાં આવ્યું હતું. ત્યારે લિજ્જત ખમણ જે ખૂબ જ પ્રખ્યાત માનવામાં આવે છે તે વિસ્તારમાં ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જે ચેકિંગમાં તે વાનગીઓના નમૂના લેવામાં આવ્યા છે અને તેને રિપોર્ટ માટે હવે મોકલી આપવામાં આવે છે.
આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા મકર સંક્રાંતિને અનુલક્ષીને ઊંધિયું જલેબી જે બનાવવાના મેન્યુફેક્ચર યુનિટ છે એ હાલ ચેકિંગ કરવાની કામગીરી ચાલુ છે. આજે અલગ અલગ ઝોનમાં 15 જેટલી જગ્યા ચેક કરવામાં આવી છે. ઊંધિયું, જલેબી તેમજ રો મટીરિયલ્સના નમૂના લઈને લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે.
આવી કેટલા દિવસ અત્યારે રહેશે ચેકિંગ?
આ મકર સંક્રાંતિના દિવસ સુધી આ ચેકિંગની કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે એક તરફ અત્યાધુનિક જે ટેકનોલોજીની વાતો કરે છે, પરંતુ આ રિપોર્ટો આવવામાં ઘણો સમય પણ વીતી જતો હોય છે. કેટલાક કિસ્સાઓમાં તો એવું પણ બનતો હોય છે કે રિપોર્ટ છે તે તહેવારો પતી ગયા હોય ત્યારબાદ આવતું હોય છે અને ત્યારબાદ ખબર પડે છે કે આ જે નમૂના લેવામાં આવ્યા છે તે ફેલ ગયા છે કે પછી અલગ અલગ પ્રકારની વાતો સામે આવતી હોય છે. પરંતુ આમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ જ ગંભીરતાથી વિચારવાની જરૂરિયાત છે. અત્યાધુનિકના જે ટેકનોલોજીના દાવા થાય છે તો તે મુજબ તાત્કાલિક આમાં રિઝલ્ટ મળી શકે, એક બે દિવસમાં આ રિપોર્ટ આવી શકે તે વિચારવાની જરૂરિયાત છે. તેના કારણે ખરેખર એ વસ્તુ અખાદ્ય હોય તો તે પહેલાં ખાતા લોકો ચેતી શકે. પરંતુ જોવાનું રહ્યું કે હવે લિજ્જત જે રેસ્ટોરન્ટ છે, ખમણ તેમજ અલગ અલગ પ્રકારની જે વાનગીઓ ત્યાં મળે છે, ત્યારે તે નમૂના છે તે કોર્પોરેશને લીધા છે, ત્યારે રિપોર્ટમાં શું થાય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.